આજે હું આપની સમક્ષ રજૂ કરું છું માતાજીની આરાધના. આ એક ખૂબ જ લોકપ્રિય રચના છે. ઘણા બધા લોકમુખે સાંભળેલી આ રચના આપની સમક્ષ પ્રસ્તુત કરું છું.
કે મોંગલમાં ધીંગો ધણી અને મોંગલ માને બાપ, હાજા તાજા સૌ સુખી રહો, હે મા મોગલનો પ્રતાપ. ભંજન દકભૂરી ગંજ ગરૂરી રખડ સબૂડી રઢિયાળી ઓખા ધરવાળી દેવ ડઢાળી જય મોંગલ મા મસરાળી. રંગે રૂપાળી તંતે જાળી જોત ઉજાળી જોરાળી કોપે ક્રોધાળી નાગણ કાળી સિંહણ બાળી રોસાળી બુઢીને બાળી દીન દયાળી વિષ પૂજાળી બિરદાળી ઓખા ધરવાળી દેવ ડઢાળી જય મોંગલ મા મસરાળી મા જય મોંગલ મા મસરાળી. સેવક સુખ કારણ કાઢ કારણ પાર ઉતારણ પરચાળી દરિદ્ર દુઃખ દાળણ ભાગ સુધારણ વિઘન વિદારણ વિરદાળી મહિષાસુર મારણ ધીરજ ધારણ ચારણ આણ તારણ તરિયાળી ઓખા ધરવાળી દેવ ઢાળી જય મોંગલમાં મસરાળી માં જય મોંગલમાં મસરાળી. પોપત ઉજિયારણ તેજ અપારણ સોળ સંઘારણી અંગ સજે ચૂડી કરધાર હિંગળ હાર ભાલ સુધારણ ચંદ્ર ભજે સર્પે જરિતારમ લોકન સારમ લખન લજાવણ લટકાળી ઓખા ધરવાળી દેવ ઢાળી જય મોંગલમાં મસરાળી માળી જય મોંગલમાં મસરાળી. જય જય જુગધરણી સત્ય ઉચરણી સંકટ હરણી સુખદાતા કારણ મેં કરણી તારણ તરણી મોજ ઉભરતી જગમાતા બેહદ જસ વર્ણી ભવજગ હરણી નવખંડ ગરણી નેજાડી માં નવખંડ ગરણી નેજાડી. ગઢકડી નમાયો ભૂપ મામાયો સુબો આયો શિરનાયો નહીં કોપ જગાયો, શંખ બજાયો, જગત જમાયો, જસ ચાયો. ઓખાયર માયો, નાચ નચાયો, ખૂબ ખેલૈયો ખેધાડી. ઓખા ધરવાળી, દેવડ ઢાળી, જય મોગલમાં મસરાળી માળી, જય મોગલમાં મસરાળી. વાલુના લટની રૂપાના ઘટની સુજાણ ઘટની તું સાચી, મોટી મામણની જાહિર જનની રાજલ તનની તું રાચી. મોગલ સબ એક જ રૂપ અનેક જ જીવન કાર્ય જોરાળી. ઓખા ધરવાળી, દેવડ ઢાળી, જય મોગલમાં મસરાળી માળી, જય મોગલમાં મસરાળી માળી, જય મોગલમાં મસરાળી. બોલીએ મોગલ માત કી જય.